વિરમગામ શહેરના કે પિતાએ પોતાની દીકરીની શું હાલત હતી અને સારવાર મેળવ્યા પછી એ કેટલી સ્વસ્થ થઈ ગઈ છે એનું સંપૂર્ણ વર્ણન કરેલ છે.
મારું નામ ચંદુજી બાલાજી ઠાકોર.
તમારા બેબીનું નામ?
આશાબેન ચંદુજી.
ઓકે. આશાને શું તકલીફ થઈ હતી?
આશાને તકલીફ સાહેબ એવી હતી કે સ્કૂલે ગઈ હતી, શનિવારનો દિવસ હતો અને સવારમાં જે કસરત કરાવતા હતા એ કસરત મુજબ કસરત કરાવીને લાઈનને બેસાડી, પછી એને કંઈ ખબર જ નહીં, એની જાતે એવું થઈ ગયું, એક બાજુ અંગ પકડાઈ ગયું, બેભાન થઈ ગઈ.
બેભાન થઈ. એક અંગ એ કસરતમાં જે સ્કૂલમાં જે કસરત કરાવે છે એ પીટીના પીરિયડમાં જે કરાવે છે એ કસરત પછી અચાનક એ બેભાન થઈ.
હા, બેભાન થઈ ગઈ.
ઓકે. એ બેભાન થઈ પછી પ્રાથમિક સારવાર તમે ક્યાં લીધી?
અમે પ્રાથમિક સારવાર અમે રામપુરા ચંપા વિજયા લઈ ગયા.
બરાબર.
અહીંયા એક ડૉક્ટરને બતાવી એટલે એમને એક ઇન્જેક્શન આપ્યું, એક નાની બોટલ ચડાવી, પણ કંઈ ભાન ત્યારે વધારે ગુમાવી બેઠી, ત્યારે ભાન ઓછી હતી પણ વધારે બેભાન થઈ ગઈ.
બરાબર. ઓકે. એ પછી તમે ક્યાં લઈ ગયા?
પછી અમે વિરમગામ શાલિગ્રામમાં સારવારમાં આવ્યા.
ઓકે. એમઆરઆઈ કરાવ્યું પછી શું નીકળ્યું અંદર?
એમઆરઆઈ કરાયા પછી હેમરેજ નીકળ્યું હતું.
હેમરેજ હતું. હેમરેજ થયા પછી કેટલા દિવસ એ બેભાન હતી?
ને બે ભાન તો સાહેબ આમ તો ચાર દાડા સારી ભાન ચાર દાડા જ આવી, પણ ત્રણ દાડા તો એ એમને બે ભાન જ કમ્પ્લીટ.
કમ્પ્લીટ એ બાના જ હતી. ઓકે. એ સાહેબની સારવાર પછી તમે કસરતમાં કેટલા ટાઈમ પછી આવ્યા?
કસરતમાં તો એમને છ દિવસ અમે અહીં રાખીને પછી સાતમા દિવસે અમને રજા આપી, એ દિવસેથી અહીં કસરતમાંથી અમે ચાલુ થઈ ગયા.
જ્યારે કસરત આપણે ચાલુ અહીંયા નથી કરી ત્યારે શું એના અંદર મુવમેન્ટ કેટલી હતી?
હા, કાંઈ જ નહીં સાહેબ, હાથ પગ કંઈ હલતું નહીં, હાથે નહીં હાલે, પગે નહીં, જ્યાં નાખો તો અહીંયા પડી
ઓકે. ઓકે, ડાબો હાથ અને ડાબો પગ એમને એમ રહેતો હતો.
રહે. હા, એ
ઓકે, અત્યારે સારવારનો કેટલો ટાઈમ થયો આપણે અહીંયા?
અહીંયા બે મહિના જેવું.
બે મહિના જેવું થયું. બે મહિના પછી અત્યારે આશાને કેવું છે?
ઘણું સારું સાહેબ, ચાલી શકે, બેસી શકે, થઈ શકે, કરી શકે.
ઓકે, ચાલી શકે છે, બેસી શકે છે, બેસીને ઊભી થઈ શકે છે, પોતાનું કામ જાતે કરી શકે છે? ઓકે, એટલે આશાને એની જે જીવન જરૂરિયાત પ્રક્રિયા છે એમાં કોઈ તકલીફ પડે છે અત્યારે?
ના, અત્યારે કંઈ.
જીવન જરૂરિયાત તકલીફ પડતી નથી.